અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકા. જોઈ રહ્યા છો આપણે તોરલ બાંધી છે. તોરલ હિતમાં છે. આપણે બાદલ બતાવવો છે પણ બાદલ છે નહીં અહીંયા. આપણે સમરીને અટાણ ઉપલેટા ભરીને જાય છીએ, કારણ કે હીટમાં એટલે ઘોડો બતાવવા જાય છે. એટલે તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં તમને બતાવું. પતિપાલભાઈની ભરવા ગયા છે, આવે એટલે તમને. આપણે દીવભાઈ પતિપાલભાઈ આવી ગયા છે. સમરી ભરી લીધી, જોઈ રહ્યા આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. આ દીવભાઈ આપણે આપણે સમરીને ભરી લીધી અને રસ્તામાં હી અટાણ જાય છે આપણે ઘોડો બતાવવા. પ્રતિપાલભાઈની હે. આપણે ગોવાને ગાડી લઈને જાય છે અટાણ, ઘોડે ભરી લીધી, ઘોડો બતાવવા જાય છે અત્યારે. આપણે દીવભા વાહ ઊભા છે, સમરી પણ હે. પ્રતિપાલભાઈ આપણે ઉપર છીએ અત્યારે. જો સમરીને લઈને જાય છે અત્યારે આપણે. આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો તમે. તો આપણે ઉપલેટા હાઈવે ચડી ગયા છે ને આપણે પ્રતિપાલજી જોઈ રહ્યા છો. આઈન પડી ગઈ છે, બતાવવા જઈએ છીએ અત્યારે. સમરીને પ્રતિપાલભાઈ ઉતારે છે અત્યારે, થોડાક તોફાન કરે છે. આપણે દીવભાઈ ઊભા છે. આ આપણે હાલીને જઈએ ખેતરમાંથી અને આ ગાડી ઘોડે ઉતરે એવું હતું નહીં, એટલે આપણે દીવભા જઈએ છે. જો હાલીને આપણે આપણા ઘોડાના ઓનર છે.
લાલભાઈ વાત કરે.
કઈ રીતના આમાં પૂરી દો.
હા, બીજી પાડી દો તો ભાઈ શીખવાડો તો.
ટૂંકો થાય. હવે એવું જ કામ કરો તમે હે ને, ઓલા આગલા પગમાં પેલા બાંધી દો. નીકળે એનું ફેંકી.
તો આપણે ઘોડો બતાવી દીધો છે અને સમરીને લઈને જાય છે ગાડી છે અત્યારે. ઘોડો બહુ તીખો હતો એટલે બતાવ્યો નથી તમને. ફોટો હમણાં બતાવો આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો તમે. ઘોડો બહુ સારો છે. ઉડે તો જાઓ. હા ઘોડે, હા બેટો હા. આ ગોવાર છે ને આપણે આ પ્રતિપાલભાઈ છે ઘોડીના ઓનર, આપણે આ ગાડીના ઓનર છે અને આપણે સમરી ભરી લીધી છે. એટલે તમે.